શું ચાલે કો જોયું બા?
બસ શાંતિ હો.
એવું?
હો.
હા, તો ખેતરમાં ઓટો મારી નીકળી જઈએ આપણે.
હો, હડો.
જોતા જઈએ, વરસાદ બહુ પડે કોઈ.
લખવું પડશે.
જોરુભા, એક હારું થયું, આ સરપંચ ગામમાં આવ્યો ને તે રસ્તો હારો બ્લોક નખાઈને કરાયો હો.
એ વાત સાચી હો.
નકર રસ્તો જ કેવો હતો આપણે ઈ યાર.
પેલા તો કેવું હતું ખરાબ.
તાણ તો ખેતરમાં જાવ રાતે બીક લાગતી.
હા.
મારે અડધી રાતે હેડે તો ચિંતા નહીં કોઈ આપણો.
હા, કોઈ બીકત નહીં, કશું આવે.
હા.
આવે તો દેખાઈ જાય.
બરોબર. હા, વરસાદ આયા કર્યો હોય, કેવું લીલું સમ થઈ ગયું બધું યાર.
લીલું સમ નહીં, ખાડા ભરી જાય ઇનકો.
ખાડો તો ભરાવ હોય લાગતું નહીં, નહીં સીધા ભલે વાર આવે એવું આપણે કોઈ.
કશું નહીં, ઈંડા નહીં રે, કશું રે નહીં.
કોઈ રહ્યું નહીં કશું એવું. જોજો, આ કેવું થઈને પડ્યું હોય. વિચાર એવો છે, આ વરસાદ તો રહી ગયો છે ને તો ના તો આ ખેતરમાં જો ટ્રેક્ટર છે, કટર મારવો ને આપણે.
ઊનની સિઝનમાં ચો ભલે વાર જ આવે.
એવું છે. પણ આ હુકો કટર મારી દેવું જુઓ ને તમે યાર.
તો ઉકાવા દે, આ વરસાદ ચાલુ ને ચાલુ હ.
હવે ચાલે એવું નહીં, જોજો મને.
ઓ, ખાડા ને ખાડા ભરેલા જુઓ.
એવું છે નહીં, અડધા દાડા નહીં આવે એમ.
આ અઠવાડિયું વરસાદ ના આવે તો વળી કોક આગળ વધે.
તો અઠવાડિયું ટ્રેક્ટર નહીં આડે.
અઠવાડિયું ઉપર ના આવે તાણા ગા તો ચો અઠવાડિયું વાત જોવો.
એવું છે એમ?
તાણા ચાલુ ને ચાલુ રે હ.
ના, તો ખેતરમાં જોઈ નીકળી જઈએ તો ઊંચા તો વરા પીવો તો કદાચ.
હવે લેવડો જોઈ તો લઈએ.
લેવડો.
એ નહીં જાવ એના કરો, ફરી નહીં જાવ એના કરતા વચ્ચે થઈને જતા રહીએ.
એટલે આ પેલો કાર્ય ઉભો થઈ ઝઘડા કરશે, કજ્જા થઈ રહ્યો યાર.
એ તો કોઈ ઝઘડા નહીં કરે, હડો ને તો.
તમને ખબર તો હોય સ્વભાવ ને, શેઠ નીકળે તો કેવું કરતો હોય રે.
એ વાત સાચી છે, પણ શું કરશું કે હડો, એ થઈને જવું પડશે કે તો જવું?
પછી નીકળો કોઈ બોલશે તો તમારી જવાબદારી બધી.
કશું નહીં બોલે તો હડો.
તમને ખબર ના સ્વભાવ નહીં આપણા.
વો. હેડો તો વાંધો નહીં, એ થઈને નીકળી જઈએ.
વાંધો નહીં, હડો.
કઈ કઈ શું કે હે એ રહ્યો?
લ્યા, હારું હજુ વરાપે થયો નહીં, એરંડા ને એવું વાબુ છે ને આ વરસાદે કોઈ વાબે દેતો નહીં મારો બેટો. કેવું થયું, આ પગે અંદર દબે જો અહીં. કોક વરાપ થયો, કોક વાવેતર કરો. આ વરાપ ત્યાં થાન બધું વહીએ હવે. ઓય! લ્યા, તો રસ્તા કાઢ્યા હોય? ઓ રસ્તા કાઢ્યા, તમે આવો છો હોય?
લ્યા, કાળુજી, જાવ તો ખેતરમાં જોવા પેલા. મેં કીધું આ વરસાદના વચ્ચે ન્યારીઓ પાણી ભર્યું.
જો પાણી થઈને જો તમારા બહાર રસ્તા નહીં કાઢ્યા તો નીકળો તમે હોય.
કાળુજી, તમારા બાવથી ભગવાન નહીં આવતું બધું.
આ તો રસ્તા નહીં કાઢ્યા, તમારા માટે નહીં પેલું કર્યું હોય.
આ શું તમારે ઘરે જવાનું છે એકમ પર?
આ તે પણ પેલું બાદ થઈને જો તમારા રસ્તે હેડો.
એ ન્યારી હેડે એવું નહીં, એટલું નીકળ્યા
તે પાણી થઈને જો હોય, થોડો હેડો રસ્તા કાઢે હોય.
ફરતી નહીં નીકળી હવે.
આ જોરુભાઈને ખબર નહીં પડતી હોય, લઈ લઈને આવો હોય.
તમારું ચો ઘરે જવાનું હોય પણ.
તમારા બાનું સર ઘરે જાવ હોય, અમારું જ છે જ્ઞાન.
હા, ફરતી નહીં આવી હેડો આવું.
આ આવતા નહીં ને કે ભમા પર છે બા બે બેન.
કાળુજી, ભમા હોય તમારે તો આપણે બોલવાનું.
આ તો હોય તમને નહીં ખબર કે આમ નેકરું હું રસ્તા ઉપર હોય.
પણ અમારે ફોન ને એમ પડ્યું, તમે કીધું સીધા નીકળી છે, જોતા જઈએ કટર
આ તે પાણી થઈ હેડી ચોકતા ને.
હા, નહીં આવી ફરતી હેડો, વધારે આટલું બોલવા આવતું નહીં તમારે પછી.
આવતા નહીં એલી વાર હોય.
અને પછી ભમાવતા અમને આવડે પછી.
એટલે આ હજુ હોય નેકરી બા બોલતા બોલતા તો અમે ખોટા રહ્યા, કોઈ અમે ઉભા નહીં રહેવાય બે અમે એકે હમણાં.
નહીં આવી હેડો.
અરે બેટા, રસ્તા કાઢે છે એના માટે તો નેકર નેકર કરી રહ્યા છે. આ એમના માટે તો આ ધોપો ના ખાય છે, કોઈ ના નેકરે એટલા માટે તો મેં હોય. પેલું બાદ રસ્તા કનો ખેતર વચ્ચે નેકરી બધું બગાડવા. પહેલી વાર તો નેકરે ને તો પારવા આવી બે બેન.
મારા બેટા રસ્તા બાબતે જબ્બર લડતા હતા હો. આ કાળીઓ છે ને સહજ એવો કોઈ રસ્તામાં નીકળવા જતો નહીં. હું હશે ન્યારું તો મને કોઈક કેમ તો ભાઈ મારે કોઈક બુદ્ધિ દોડાવી પડશે. આ બધા અંદર અંદર લડાવો. ખાલી મને કોઈ કહેવા તો દે.
ઓય! એ આ દારૂડી હોય તો નેકર્યો.
હું આ કાળુજી.
જો એડે હોય.
રસ્તો એ ગમે તે હું અમે જઈએ, હું અમે જઈએ, હું અમે જઈએ.
હા, રસ્તો પેલું બાજુ વળો. આ પેલું બાજુ રસ્તો હોય નહીં.
અરે ભાઈ, ગારો બધામાં જવા દે ને યાર, મગજ ખાવા
નીકળો હોય, રસ્તા નહીં કાઢે. પેલા બેના નેટ કાઢે ને તમે પાછો હેડ કરી રહ્યા હોય.
ચીએ બે?
આપડા હર્યા ને મેહુલ ને જોરીઓ હીરા નીકળ્યા હતા.
એમ મારા વર્ષે તમને ખબર હે?
હા.
ત્યાં રસ્તામાં તમારી જેવી વાતો કરતા હતા.
શું કરતા હતા?
ત્યાં કાળીઓ મારા વર્ષે હું અમને કાળીઓ હું અમને ખેતરમાં એટલી દાદાગીરી કરે ને આપણે નીકળીએ ને તો એ કે હરખો જવાબ નહીં આલે. અને કે એક દાડો આપણે બે ભેળા થઈને આમ મારવો પડે.
એવું કહેતા હતા એમ?
હા, એ તો જેટલું એ બોલે પણ મારે હવે બધું કહેતા જેવું જ નહીં.
પેલા ખબર તો એનું હોય ને જ હું મારો જ નીકળ્યા હતા ને જ.
અને એ રે ને, એ રસ્તામાં ગારો નહીં.
હા. હા.
આ સ્પેશિયલ તમારા અંગાત ઝઘડો કરવા માટે જ હોય નીકળ્યા.
મને પેલા ખબર એનો નેકરવાય ના દો હું.
એ આપણે કારણ પાવર બધો ઉતારી જ દેવો.
આ બાજુ હેલિયારો નેકરો દેવાની વાત પૈતા. તમે જો હેડ્યા હતા ને આટલો પીન.
હું તો પી જવું એટલે મને ખબર જ નહીં વાત, હું તો આ જવું.
આ તો હવે જોન હાથવીને ઘેર જતા ને હવે ના આવતા હોય આ બાજુ હોય.
એ તો ઘર જરા બરાબર, નકર ખાડામાં તો પડી જાય કે.
આવતા જ નહીં આ બાજુ, તમારે રસ્તે રસ્તે જજો.
રસ્તો દારૂ ના હોય.
હા, જોરુભા. ત્યાં ઊંચા છે તમે બધા વાર થઈ જાય હો. અરે કોંતી છો હેડે તું એ કર. એ કોંતી છો હેડે તું. તું તકતો નહીં તારો.
શોર્ટકટ.
ચલો શોર્ટકટ.
શોર્ટકટ.
એવું શોર્ટકટ આમ.
ચોકન શોર્ટકટ? આ ક્ષેત્ર છે મારો.
ક્ષેત્રમાં આવી ગયો.
તાણ.
મારે તો મારું ઘેર જવાનું હતું.
તારો ક્ષેત્ર છે, તારા તો પૂકું ચોકન હેડે તું.
મારે ઘેર જવાનું હતું.
એવું છે?
અને હું કહેતો હતો.
હા, બોલ.
એ ભેળા થયા એટલે મને વાત યાદ આવી.
બોલ.
તો કાળું છે ને કાળું, મારો ઓળખે એ વાતો કરતો હતો કે આ જોરુભાઈ મેહુલભાઈ હે ને એક દાડો લાકડે લાકડે ભમાવા પડી ગયા.
હા. એવું કહેતો હતો રે?
અને મારે કે એ વાતો ઊંચા કરી કરી હું એકલો પથાર બે ગયો.
એટલે હું તને નહીં કહેતો ને છેડે રણિયા કરવું આ જો આ શું વાતો કરા ચીડી જો પેલા.
મારે કે મેં પાછા જવું હોય ને તમારે નીકળવાનું, પણ બાકી આ મેહુલભાઈ ધૂળ પડે ને એમને તો હોય બહુ કે પગની ધૂળે ના પડવા દો.
એવું કહેતો તો રે.
ટાઈમ.
હવે એના ક્ષેત્રમાં બાપાને હું કહી જાય કોઈ કર મેં કહીએ તો અમે કર.
એ તો વાસે તમે મારવા આવ્યા છે. મારે તો બારવટીઓ છે.
એના ઘેર તો જ્યાં જ જાવું મને લે એટલે એને ઘેર જઈને ખબર પડે.
બારવટીઓ છે, તમને ખબર નહીં.
એને ભમાવ ગયા તો લે હેડ તું કોણ ઘેર હેડ.
લાગે હો.
લે હેડ આ કે હાનો એવું રે.
એક તો નેકરી મારા ખેતરમાં પાછા પાવર કરી ઓણ તો ભમાત પડશે. અરે જ્યાં હોય તો વાત થઈ ને, પણ મારો ઓમ થઈને આગલા રસ્તે આવવું પડશે. જવા દે એટલે હોમાં જ જક્ષીમાં ઈવોને પછી વાત આજ તો.
આજ તો કાયો મારવો જ છે આપણો.
ઓ બહુ પાવર કરે હો અમે નો.
હવે એના બાપાનું ખેતરમાં શું કહી તું નેકળે એમાં એમાં તો આટલો મારવા બાવા પથવા છે પાવ ખાવા આવે છે બધું આગળ.
બહુ જોર મારો અમે.
હા બેટા, આ બે ચેટલા રહ્યા બહુ પાવર કરતા હતા તો વાતમાં ને તો વાતમાં ને વાતમાં ફેડોળા બે બેન.
એટલે તો કાળીઓ હોમો જ આવે હો.
એ ઓમાય લે.
શું હતું તમારે પેલા કે ઓમ ને તેમ ને કે મારવા નેકળ્યો તો મારા છે, તમે મારવાનું
તારે શું તું મારવા કહેતો પેલા અમને એમ કે.
મારવાની તમે વાતો કરો, નેકળ્યા મારા ખેતરમાં થઈને એક તો.
પણ નેકળાય છે તમે એવું થઈ ગયું એમાં તારા
નેકળ્યા એમાં પાવર કરી.
જોરવાનું મારે.
પાવર કરી પણ નેકળ્યા મારા ખેતરમાં ભદવાડ કરી પાવર કરી
જાય. મને એમ કે.
તો નેકળા નહીં એના ક્ષેત્રમાં બધું વંડા મંડા ખુલ્લા મેલે.
હું લઈ જાય છે તમે નેકળાય એટલે થોડી જાય કોઈ.
ઈ કોને કીધું રસ્તા કાઢ્યા હતા તમારા માટે?
એ ફોરી બધો નતો આવતો મને ના તો મને કીધું કે અહીં નીકળી જઈએ નહીં બોલે.
પાડો ફોન થઈને. આ ક્ષેત્રમાં તમે નાની પાલી નેકરવાની.
તારા ક્ષેત્રમાં નેકળા હું લઈ જાય અહીંથી અમે.
પણ કોને નહીં કન કીધું રસ્તા કાઢ્યા તમારા માટે કે તમારા બહાર રસ્તા કાઢ્યા લે તમને?
એ મારે એક ટૂંકો ટૂંકા ક્ષેત્રમાં કોઈ પટી જાય નીકળી જજો નીકળી જજો.
હા તો જો કોણ ભમીને આવે કે રસ્તો નહીં આલ્યો?
નથી ખબર તારા આયા તું કચ્ચા કજ્જા કરવા આયા
પણ કોને આબાન કીધું તો તમારી કન તમારા બાએ કીધું તું નેકરવાનું?
તો બારોને પકડી તું પડી.
તો કન તમે રસ્તા કાઢ્યા લે તે નેકરવા.
આમ નહીં ગોતો ઓને ભોટાવો જ પડશે, ભાવ તો પછી
રસ્તા કાઢ્યા લે કન તમને આબાના?
તારે આટલો ભાવ ખાય શું કરે નથી પેલા મને
રસ્તા કાઢ્યા લે કન
ભાવ ખાય કરે.
પાવર કરી રહ્યા છે.
ખેતરમાં ઓટો મારવા જવું પડશે. હા તો અમે જતા આવીએ. એ જોઈ તો એ, તારી ઓછો ખુલ્લી નહીં, આ હોણી તો ખુલ્લી.
જોઈને આ તો મજા આવી ગઈ.
હું મજા આવી ગઈ?
મજા આવી ગઈ તમને?
નહીં કેવું તમને.
એટલે બોલ બોલ.
કહો તો ખરા.
ના, એ તો અમે લડાયા ને.
અલે ના ના બોલ બોલ ભાઈ. કોને લડાયા?
દારૂડિયા વાદે તું એવું.
જબ્બર આમાં કેવું જ નહીં.
અલે.
દારૂડિયા વાદે ખોટા ઉભા ના રે.
એ વાત તો સાચી રે. હવે
જો હોય ને તોયની તોયની લપ કરે ખોટી.
હા, અને આપણને મગજ જગાઈ રહી યાર.
હા, અને આ પેલા બખાડો થાય.
અલે આ દો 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 દો. અલે એ, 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 શું થયું રે?
એક તો મારા ક્ષેત્રમાં થઈને પાછા પાવર કરી રહ્યા છે.
સમજાય એ ખાલી શેઠા નેકળે પાવર ચલો કરે હે રે.
તે ખબર નહીં પડતી નેકરી વંડો નહીં વખાતો કે નેકળો
શેઠા નેકળે એવું થઈ ગયું શેઠા તમારા.
પણ નેકળે આમાં સારું થઈ ગયું.
તમે કેમ લડ્યા તમે?
પણ એવાના રસ્તે રસ્તે નેકળવું પડે.
પણ અમે શેઠે નાખે તારું હું લઈ જાય, શેઠેથી નાખે કોઈ ઉપાડી તારું ઉપાડી ગયા.
અલ્યા નેકળે એમાં ભલે નેકળ્યા તે નેકળી તો ક્યાં છી?
તમને પ્રેમથી જ કીધું હતું કે નેકળું તો એટલે ના આવતા તો પાછી પાન બબાલ ના કરો.
તાર છે કહેવાના હો, મારો હો, મારો હો એવું.
તમે કીધું કે કાર્ય મારવા પાવર કરી રહ્યો અમને.
તમે કોને કીધું? ઉભા રે ભાઈ, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ના, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, હું પૂછી લઉં, ઉભા રે.
એ કીધું મારવાનું એમના પર.
કોને કીધું તમને મારું હોય?
એટલે પેલા કોણથી દાવડીએ મને કીધું કે પેલો કાર્ય તમે ક્ષેત્રમાંથી પેલો તો કે મારવાની બોઠા બોઠા બાસે ને એવું કહેતો હતો, પહાડ કરતો હતો કે.
અલ્યા એ તો અમને ભેગો થયો, પગે ટકતા નહીં એનું ચો મોકો હતો તમે યાર.
કશું બોલતો નહીં.
એ તો મને કહી ગયો.
તને કોણ કહી ગયું?
એક કંતી દારૂ જ કઈ ગયો મને કે જોરો ને મેહુલે ભેગા થયા હતા ને તો કે આ તો કારું પણ ભમાવાય કે લાકડી ને લાકડી કે બહુ પાવર કરી રહે.
અલ્યા એ
એટલે એ તો મને કહેતો કે કાર્ય કહેતો કે મેહુલભાઈ જોરબાનો બેના ભમાભાઈ કાર્યો.
મેં એને એવું કીધું કે પીન હોય ને કરતો નહીં આજ પછી.
અલ્યા તમે દારૂ લેવા દે ચો માથાકૂટ કરો હો?
તું બોલો તો.
એટલે મેં એવું કીધું કે કે ભૂલી ગયો રસ્તો કે મુક વાત ને જાવ આજ પછી આવતો નહીં હોય કે હા નહીં આવું.
એ તો અમને કિસ્સો હતો.
આ મેહુલ ને જોરી એવું કહેતા હતા કે કારુબાન તો ભમાવાય કે લાકડી ને લાકડી કોનતે દારૂ એવું કહેતો હતો મને.
તો અમને એવું કહ્યું કે કાર્ય એવું કે જોરુપાનો ને મેહુલભાઈ બેના ભમાભાઈ.
પછી મારે તમારા જોડે આવવું પડ્યું.
પણ કીધું છે તાણા કીધું છે ને નહીં તો પછી
એમાં તો ના કે ને દારૂડિયો.
હા તો પણ મને એને નહીં કીધું ને તમે હલાવકા છે તારા મને એને કીધું તો હું એના જોડે કોઈ બોલ્યો નહીં તાન.
અમે તો બોલ્યા જ નહીં ને, અમે રસ્તો તો હેડે કે
અલ્યા પણ તમે બે જણા આયા હોમા હોમા તો વાતચીત કરી.
એને કોઈ બોલે જ નહીં નીકળે ને પછી આવતો નહીં હોય તો કે નહીં આવું તેને નીકળી ગયો.
પણ એ તો મારી વાત તો
ખાધો હતો ને.
આ તો ક્ષેત્રમાં એ થઈને તમે જ્યાં તમારે ચેરે આવ્યો હતો
અલ્યા વાપરો, તમે બધા આયા તો કોઈ વાતચીત તો કર્યા વગર ડાયરેક્ટ ઝઘડો જ છો. પૂછો તો ખરા કોને કીધું?
આ આઈને કહેતો કે ઓમ ને તેમને ભોઠાવા ને એ થોડા સાથે ભોઠા નીકળી મારા ક્ષેત્રમાં મને ભોઠા વાતો કરી.
પેલા કોંતી કાપા દારૂ રે ને એ તો એવો છે, તમે લડાવા માટે અરસ પરસ તમને કોણ ભર્યા છે લડાવા માટે.
એટલે કારું તને તું કોણથી લોકો બોલે તો રસ્તે
એમાં તમારે લડવાના અમારે દુશ્મનો તો હાલ જ.
હું કોનથી કોઈ બોલે જ નહીં.
નીકળતો એને કોઈ
એ થઈને નીકળ્યો ફકતો ફકતો એટલે હું બોલે તો હેડે તે કે હું ઓમ જાઉં હું કદાચ ઓછો હેડે રસ્તો હું પાછો વળે પણ કે મારે ઓમ જાઉં તો હું કહું જતો ને હોય આવતો નહીં તે કે સારું કે નીકળી ગયો તો પાછો વળી પાછો આવ્યો અને કે મેહુલિયન જોડી એવું કહેતો હતો કે કારુબાન તો ભોઠા વાહી ને ઓમ ને તેમ ને બહુ બોલતા હતા ને પણ તમારું કહેતો હતો એવું કહેતો કે
તમારે તો આપણે લડાયા એમ કે. એટલે તું મને બોલતો તો નહીં કરો હવે નેકરે એટલે ફિલ્મ આવતો તો હમણાં શું કોણ આવ્યો તો વાપરીને આવશે.
હા તમે મેં કીધું જ ખરા હતા ને તમે નીકળે ને તમારા ચેડે આવતો હતો એ.
જો એના વાળે છે ઝઘડા કરવાના પછી થઈ ગયું, બધું પતી ગયું. જડો હવે આપણો ગામમાં.
હા હા, હવે ઝઘડા ના
તમે કહેતા એટલે મારે કે આબુ પડ્યા તો નથી કન.
આ તો ભાઈ અમારા નહીં, પણ તમે બધો ગામમાં ટણી કરો એટલે કીધું હશે મારવાનું.
કરતા હેડો.
હા તો તમે પેલા દારૂડિયા તો તમારા કોણ ભર્યા છે એને તમે લડાવા માટે જ આવું કર્યું છે. એ કોકની વાતો ના બાનું હોય ને, ભાઈઓ ભાઈ લડવા ના હોય.
હમ.
આ તો મેં મારા મને કે ભાઈ કાળુ ભાઈ ટણી કરી છે કીધું કદાચ.
હા તો હવે એ તો કોણ ભરે, પણ આપણા ભાઈઓ ભાઈઓ ભેગા રહેવાનું, ફરી મળીને રહેવાનું.
એ વાત તો સાચી.
ભત્રીજાને કીધું ને એટલે હું આ બેના જોડે ગયો.
દારૂડિયા તો કોણ ભરી એવા હત્તર આવે ને હત્તર જાય. આપડા તો ભાઈઓ ભેગા ભરવા છેટા ભેગા જ રહેવાનું
એ વાત સાચી.
એ વાત સાચી.
હંમેશા માટે.
એ હા.